નડિયાદ શહેરમાં થયેલ પત્રકાર પર હુમલાનો મામલો સામે આવી રહ્યો છે. Kheda જિલ્લાના પૂર્વ સાંસદે હુમલા અંગે પ્રતિક્રિયા આપી છે. પૂર્વ સાંસદ દિનશા પટેલે હુમલાની નિંદા કરી છે. પોલીસ વિભાગને ઝડપી કાર્યવાહી કરવા અપીલ કરી છે. આરોપીઓ વિરુદ્ધ કડકમાં કડક પગલાં ભરવાની સૂચના આપવામાં આવી છે. હુમલો થવા પાછળના કારણની નિષ્પક્ષ તપાસ કરવાની અપીલ કરવામાં આવી છે. ત્યારે નડિયાદ શહેરમાં થયેલ પત્રકાર પર હુમલાનો મામલો સામે આવી રહ્યો છે. Kheda જિલ્લાના પૂર્વ સાંસદે હુમલા અંગે પ્રતિક્રિયા આપી છે. પૂર્વ સાંસદ દિનશા પટેલે હુમલાની નિંદા કરી છે. પોલીસ વિભાગને ઝડપી કાર્યવાહી કરવા અપીલ કરી છે. આરોપીઓ વિરુદ્ધ કડકમાં કડક પગલાં ભરવાની સૂચના આપવામાં આવી છે અને હુમલો થવા પાછળના કારણની નિષ્પક્ષ તપાસ કરવા અપીલ કરી છે. નડિયાદ શહેરમાં પત્રકાર પર હુમલો થયો હતો, તો આ હુમલાનો મામલામાં Kheda જિલ્લાના પૂર્વ સાંસદે પ્રતિક્રિયા આપી છે. પૂર્વ સાંસદ દિનશા પટેલે હુમલાની નિંદા કરી છે અને પોલીસ વિભાગને ઝડપથી કાર્યવાહી કરવાની અપીલ કરી છે. સાથે સાથે આરોપીઓ વિરુદ્ધ કડકમાં કડક પગલાં ભરવાની સૂચના આપી છે.
અંગે પશ્ચિમ વિભાગના પીએસઆઈ સાથે પણ મારે વાત થઈ છે અને જે કોઈ વર્તન થયું એ હું માનું છું ખૂબ ખરાબ રીતે વર્તન કરવામાં આવ્યું છે અને એને ખરાબ શબ્દોમાં વખોડી કાઢવું જોઈએ. અને હું માનું છું કે એકલા પત્રકાર જ નહીં પણ સમાજનો કોઈ બી નાગરિક હોય, અગર કોઈ પણ સામાન્ય વ્યક્તિ હોય, એની સામે આ રીતનું વર્તન થાય ત્યારે એના માટેના કડકમાં કડક પગલાં પોલીસ વિભાગે ભરવા જોઈએ અને જે રીતે એની કાર્યવાહી થવી જોઈએ એ ઝડપથી થવી જોઈએ.